નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના બજાર ભાવ વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં કપાસના ભાવમાં શું સ્થિતિ, વાયદા બજારની સ્થિતિ અને રૂ બજારની સ્થિતિની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. તો મિત્રો, સૌપ્રથમ વાયદા બજારની વાત કરીએ તો MCX વાયદામાં બસો રૂપિયાનો સુધારો થયો હતો. ન્યૂયોર્ક વાયદામાં ઓગણસિત્તેર સેન્ટ હતો અને છેતાલીસ હજાર એકસો ને ઓગણીસ રૂપિયાની ખાંડી જોવા મળતી હતી. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદામાં છવ્વીસો ને પાંસઠ રૂપિયા છે. જ્યારે હાજર બજારની વાત કરીએ તો કપાસના ભાવમાં અમુક સેન્ટરોમાં કપાસના ભાવ પાંચથી દસ રૂપિયાનો સુધારો જોવા મળે છે. બજારમાં વેચવાલી ગયા અઠવાડિયા કરતાં આ અઠવાડિયામાં વધી હતી, પરંતુ સામે વેપારો મર્યાદિત છે અને સરકાર દ્વારા કપાસની ખરીદી કેટલી માત્રામાં થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સીસીઆઈએ પણ એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં ખેડૂતોને નોંધણી કરાવવામાં અને સમયાંતરે કપાસની સીસીઆઈની વેચવાલી કરવા માટે લઈને આવનારી સૂચનાઓ બહાર પાડી છે, જેના કારણે પણ કપાસ બજારને અત્યારે સારો એવો ટેકો મળતા જોવા મળી રહ્યો છે. જોકે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે ખેડૂતોને ચૌદસોથી ચૌદસો પચાસ અને ઘણા બધા ખેડૂતોને પંદરસો રૂપિયા સુધીના ભાવ પણ મળતા હતા. રૂ બજારની વાત કરીએ તો તેમાં પણ ભાવ ઘટીને ખાંડીએ એકસો પચાસનો સામાન્ય સુધારો હતો. કપાસિયા ખોળના ભાવમાં અત્યારે પણ સામાન્ય ઢીલાસ હતી. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં ખાંડીએ એકસો પચાસ વધીને ત્રેપન હજાર આઠસો રૂપિયા હતા. જ્યારે કલ્યાણ રૂની વાત કરીએ તો તેના ભાવ બેતાલીસ હજાર રૂપિયા સ્થિર જોવા મળતા હતા. ટેક્સટાઇલ મિલોમાં સસ્તું આયાત રૂ મળશે તો જ કોટન ટેક્સટાઇલનો નિકાસ વધશે, નહીંતર હજી પણ આ વર્ષે ભારત રૂની નિકાસ વધવાની ધારણા ખૂબ જ ઓછી છે. તો ખેડૂત મિત્રો, આજની કપાસ માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.